નમસ્કાર મિત્રો, મહાવદ ચૌદસ એટલે આપણે શિવરાત્રિ, મહાશિવરાત્રિ. દરેક તહેવારો આપણે જિંદગીની અંદર કંઈક ને કંઈક કહી જતા હોય છે. આજે શિવરાત્રિને દિવસે શિવાલયોની અંદર જોરદાર ગળદી થાય, ભક્તોની આમ ભીડ ઉમટશે, એમ લાગે ભક્તિ છલકાણી એવું લાગશે. આમ બહુ લાંબી વાત નથી કરવી આપણે, પણ જ્યારે આપણે શિવાલયની અંદર જઈએ ત્યારે પહેલાં નંદી આવે, પછી કાચબો આવે, પછી શિવલિંગ આવે અને પછી સામે ભવાની માતા આવે. આ બધું શું કામ આવી કે ક્યારે આપણે વિચાર્યું છે કે આ એમણે મૂકી દીધું? ઘણા લોકોને ખબર છે, કદાચ ઘણાને નહીં પણ ખબર હોય. પછી શિવાલયની આપણે અડધી જ પરિક્રમા કરીએ, શિવ નિર્માલ્ય આવે એને આપણે ઠેકતા નથી. શું કામ નહીં ઠેકવાનું? કોઈ આવો વિચાર આવ્યો મનમાં? ભગવાનના હાથમાં ત્રિશૂલ છે, ભગવાન દિગંબર છે શિવજી. નકા ભાઈ આખી દુનિયાને વસ્ત્ર પૂરું પાડવાળો માણસ એક સારું સૂટ ન સીવડાવી શકે, આવું કોઈ દી આપણે વિચાર્યું? પણ શિવજી છે એ સંહારકના દેવ છે અને એમની બેઠક ક્યાં છે? હિમાલયની અંદર. શિવજી એ જ્ઞાનના દેવ છે, એ જ્ઞાનને જ્ઞાન રાણા પણ કહેવાય. તેથી જ્ઞાની માણસની બેઠક છે ને એ વિશુદ્ધ હોવી જોઈએ અને ચરિત્રવાન હોવી જોઈએ. બધી વસ્તુની કદાચ સારી સારી ખબર ઘણાને પણ હોય, એને કંઈ જ્ઞાની ના કહેવાય. એ એની યાદશક્તિ સારી છે, એ જ્ઞાની નથી. તો આપણે સીધા જ જઈએ, આપણે શિવ મંદિરમાં જઈએ તો પહેલાં પોઠિયો આવે. શું કામે? એ ભગવાનનું વહન કરે છે. ભગવાનનું જ્યાં જવું હોય ત્યાં ભગવાનને લઈ જાય. સામાન્ય રીતે ઘણા માણસો બળદ એટલે શું એમ કે બુદ્ધિ વગરનો માણસ, પણ ભગવાનને પણ જો વહન કરે તો એ બળદ પણ પૂજાય. ત્યાર પછી કાચબો આવે. કાચબો એ સ્થિત પ્રજ્ઞનું પ્રતીક છે. ગીતાની અંદર ભગવાને કીધું છે સ્થિત પ્રજ્ઞ કેવો હોય તો એને કાચબાનું ઉદાહરણ આપ્યું છે. એ કાચબાને જોજો તમે, માથે છે ને ઢાલ હશે મજબૂત. સમાજની અંદર સારા કાર્ય કરશો ને તમે એટલે ઘણા પ્રહારો સહન કરવા પડે તમારે. લોકો મન પડે એવું બોલે, એને જો ભક્તિરૂપી ઢાલ હશે ને તો એ ટકી રહે, નકર છે ને ખહી જાય. બીજું કે ગીતાની અંદર ભગવાને શું કીધું છે? કાચબાનું વર્ણન કેવું છે કે યદા સંહરતે ચાયમ કૂર્મ અંગાની સર્વસ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિત. કાચબાની ઉપર કોઈ આમ પ્રહાર કરે ને પોતાની તમામ ઇન્દ્રિયો છે ને કાચબો અંદર સંકોચી લે. એવી રીતે જ્ઞાની પુરુષને બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વિકારો ગમે એટલું આક્રમણ કરે તો એને એની ઇન્દ્રિયો કાબૂમાં લેતા આવડવી જોઈએ.
આવું સ્થિત પ્રજ્ઞનું વર્ણન ભગવાને ગીતાની અંદર કર્યું છે. અને એટલે એ ભગવાનની મોઢા કરી. પછી શિવલિંગ આવે, પછી શિવની પૂજા આવે. આ બેને પહેલાં પગે લાગવાનું. આપણે ઘણી વખત શિવ મંદિર જાય, આપણે શું કરે, પાણીનો લોટો ચડાવીએ અને શ્લોક બોલી નાખી, ત્રિગુણમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. આમ શંકર પ્રસન્ન થાય તો રોજ બધા બોલવાળાના હજારો બિલીપત્ર ચડાવી દે છે ભાઈ. ત્યાર પછી શિવલિંગની ઉપર જ આવે આપણે જલની ટપક ટપક વહેતી ધારા ધીમી ધીમી પડતી જોઈએ, ટપક ટપક. આ આપણે તો યાંત્રિક થઈ ગયું છે. આ શું તો કે આવું કરવાનું એમ. પછી શું કામ એમ કરવાનું છે કે સતત પણ તમે કોઈ પણ કાર્ય કરો ને, સારું કાર્ય, એને સતત કર્યા રાખો. સતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કાર સેવિતો દ્રઢભૂમિ. ધીમું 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 પણ સતત કરો એટલે એનું રિઝલ્ટ એક દિવસ ચોક્કસ આવશે. એ સૂચવે છે. ત્યાર પછી આપણે શિવલિંગને, શિવાલયને પૂરી પરિક્રમા પણ નથી કરતા, અડધી કરીએ. શું કામે? એક પુષ્પદંત નામના ગંધર્વએ એ શિવ નિર્માલ્ય અજાણતા ઓળંગી ગયો હતો અને એની જે અદૃશ્ય થવાની શક્તિ હતી ને એ લુપ્ત થઈ ગઈ. પછી એમને ભગવાન શિવની સ્તુતિ કરી અને પાછી મળી. એ આપણું શિવ મહિમન સ્તોત્ર. એટલે એ જે શિવ નિર્માલ્ય છે એ શિવલિંગ ઉપર આપણે જે ચડાવ્યું, જે દ્રવ્ય, જે પંચામૃત, જલ, એ બધું એના વાટે ન્યા આવતું હોય છે. એટલે એનો કહેવાનો અર્થ એ છે કે ભગવાનના કાર્યને માટે જે ભગવાનની ઉપરથી આવે છે, સારું દ્રવ્ય, સારી વૃત્તિ, સારા વિચારો કે સારી સંપત્તિ જે ભગવાન ઉપર ચડીને આવે છે ને એને કોઈ દી ઓળંગવાની કોશિશ નહીં કરો. આ એ સૂચવે છે. એટલે આપણે એને ઓળંગાય નહીં તો ટૂંકમાં આપણી સાદી ભાષામાં કહીએ તો ખોવાઈ જાવું એમ. ત્યાર પછી ભગવાનને બધા શું કહે, ભગવાન ભોળા છે. ભગવાન ભોળા નથી, ભોળાના નાથ છે. ત્યાર પછી એમના હાથમાં જે ત્રિશૂલ છે એ સૂચવે છે કે આ સારા માણસોને માટે, સજ્જનોને માણસોને માટે રક્ષણ કરવાવાળું છે અને દુર્જનોને હણવાવાળું છે. એમના ગળામાં શ્રાપ છે, હરફ વીટેલા હોય ને એ સાપ પણ જો જેમ આપણે ઝેરનું કાઢી લીધા હોય ઝેરી દાંત, પછી સાપ આપણે નડતો નથી. એવી રીતે આપણા જીવનની અંદર પણ ઘણા એવા છે વિષયો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એમને જેમ ભગવાને સાપ ગળામાં વીંટ્યા છે એમ એને આપણે પણ આ વિષયોને, જો સાપ એક વિષયોનું પ્રતીક છે, એને યોગ્ય રીતે જીવનમાં ગોઠવશું અને એનું આપણા ઉપર મનમાની ન થવા દઈએ તો એ આપણે હાનિકારક થતા નથી. તેથી જ્ઞાની માણસ આ સમાજની અંદર ફરતો હોય ત્યારે આવી બધી ઝીણી ઝીણી વાતો એમને ધ્યાન રાખવી પડતી હોય છે. કાચબો છે એ ધીમું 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 હાલે, slow and steady wins the race, એટલે સતત ધીમું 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 કોઈ પણ કાર્ય તમે સારું કાર્ય હોય એ કરતા રહ્યો એવું એ સૂચન કરે છે. અને કે તમારો તમારી ઇન્દ્રિયો ઉપર કાબુ છે કે નહીં એવો માણસ ભગવાનની સામે બેસી શકે. તો આવી શિવરાત્રિના દિવસે આપણે શિવજીનું યોગ્ય સમજણપૂર્વક પૂજન કરીએ. અને બાકી તો આ દુનિયાની અંદર અમૃત પીવાવાળા તો ઘણા છે, પણ શિવજીએ ઝેર પીધું. સમાજની અંદર જે મોટા માણસો હોય, સારું કાર્ય કરતા હોય, એમને આવા ઝેરો મળતા હોય એ એને પીવું પડે. તમે કોઈ પણ સારું કાર્ય કરો ને એટલે 5 જણા તો તમને કહેવાના જ છે, હવે આ આમ કરે છે ને આ તેમ કરે, નવરો માણસ છે ને, આ ઝેર છે એક પ્રકારનું, એ એને પીવું પડે અને આગળ વધવું પડે જે કાર્ય કરતા હોય એમાં. તો આવી શિવરાત્રિની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.